સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે એકસો તેત્રીસમી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકાના કૃષ્ણનગર દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ યુવાન કુલદીપસિંહ સોલંકી સહિતના મિત્રો દ્વારા આજના દિવસે ચકલી ઘરને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ પણ કરાયું હતું. ત્યારે વિજયભાઈ મકવાણા અને દેવરાજભાઈ જાદવ સહિતના મિત્રો દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજના દિવસે લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ રાણા પણ તાલુકા ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલહાર કરવા આવી પહોંચ્યા હતા. ત્યારે તાલુકામાં આજરોજ એકસો તેત્રીસમી બાબા સાહેબ જન્મજયંતિ નિમિત્તે જય ભીમના નારા ગુંજી ઉઠ્યા હતા. ત્યારે આજના દિવસે દલિત સમાજની એક અનોખી એકતા જોવા મળી આવી હતી, જેમાં દલિત સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ સહિતના અન્ય સમાજે પણ હાજરી આપી હતી અને જય જય ભીમના નારા ઉચ્ચારવામાં આવ્યા હતા.
એપ્રિલ ડોક્ટર બાબા સાહેબના જન્મજયંતિ નિમિત્તે આજે સમગ્ર લીંબડી શહેરમાંથી બધા જ સમાજના લોકો આવીને ડોક્ટર બાબા સાહેબના દર્શન અને ફુલહારની વિધિ પણ કરી છે. અમે સૌએ એને પુષ્પાંજલિ કરી છે, એમના ચરણોમાં વંદન કર્યા છે. સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ જે જેમાં માનવ સેવા ટ્રસ્ટ યુવાનો છે, પાંચે પાંચ ભાઈઓ, એમની વર્ષો વર્ષ દર વર્ષે એ આ વખતે ચકલીઘર અને પાણી પીવા માટેનું જે એ કુંડા બનાવ્યા છે એ તમામનું વિતરણ પણ કરાવડાવ્યું. અને સમગ્ર અમારા નગરપાલિકાના પ્રમુખ ભાઈ પટેલ છે, તમામ બધા આગેવાનો છે, અન્ય પણ આગેવાનો છે અને ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, શહેરના પ્રમુખ શ્રી, કારોબારીના ચેરમેન છે, દરેક સભ્યો પણ અહીંયા હાજર છે, ઉપસ્થિત છે. આજે મને ગૌરવ અને આનંદ થાય કે આજના દિવસે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબના જન્મજયંતિ નિમિત્તે આજે ઘોષણા પત્ર એમને આખા ભારત માટે જે હવે ભવિષ્યમાં પાંચ વર્ષ આવતા શું કરવાનું છે એનો આજનો દિવસ એમને પસંદ કર્યો છે. એમને પવિત્ર અને સારો દિવસ પસંદ કરીને આજે હમણાં જ ટીવીમાં હું જોઈને આવું છું કે એમનું ઘોષણાપત્ર ડૉક્ટર બાબા સાહેબ ચૌદમી એપ્રિલ એમ કરીને એમને અત્યારે જ એમને લોકાર્પણ કર્યું છે, એમને પુસ્તકનું વિમોચન કર્યું છે. અને આપણા સૌ સામાજિક સેવાઓ જે ભારત ભારતીય જનતા પાર્ટી દ્વારા માન્ય વડાપ્રધાનશ્રી આવનાર પાંચ વર્ષમાં જે સૌનો સાથ, સૌનો મંત્ર, સૌનો વિકાસ, એના માટેનો આજે તમામ વર્ગો માટે એમની યોજના બનાવી છે, એને આજે લોન્ચિંગ કરી છે. એના માટે ખૂબ માન્ય વડાપ્રધાનશ્રીનો પણ અમારા સૌ વતી એમનો હૃદયપૂર્વક આભાર માનું છું.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Limbdi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.